ભુજ નાં ભીડ નાકા થી સોના પુરી શ્મશાન સુધી અને શેખ ફળિયા વિસ્તારમાં નગરપાલિકા લોકોને નર્ક જેવી પરિસ્થિતિનો અહેસાસ કરાવે છે. વોર્ડ નંબર બે અને ત્રણ નગર સેવકો કામ કરાવતા નથી અને ભાવિ ઉમેદવારોના કામ થવા દેતા નથી. વિધિની વિટંબણા એ છે કે લોકો પીસાઈ રહ્યા છે. ભીડ ગેટ ઘાસચારા માર્કેટથી સોના પુરી શ્મશાન અને શેખ ફળિયા સુધી વહેતા ગટરના ગંદા પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરના કામદારો કોઈને પણ ગાંઠતા નથી એવું સાઇટ પર મુલાકાત કરીએ તો જોવા મળે છે. જેમનું કામ ઓફિસમાં છે એ સાઇટ પર છે, જેમનું કામ સાઇટ પર છે એ ક્યાંય દેખાતા નથી. લોકો બીમાર પડી રહ્યા છે. પ્રશાસન તાત્કાલિક યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં નિષ્ફળ જઈ રહ્યું છે. આ વિસ્તારમાં તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને ગંદા ભરેલા પાણીને દૂર કરવામાં આવે તે જરૂરી બની રહ્યો છે.